જીભ કાઢ તો નીલમ.
કા?
તું જીભ તો કાઢ.
હાય હાય.
સાંભળો ને લા.
હા, બોલ.
તમે મને લગન પછી પહેલી વાર મળ્યા તો મનમાં શું વિચારતા હતા?
હા, અરે યાર, આ ખોટું આવી ગયું. પણ હું તો આની વાત કરું છું.
તમે મને જ કહેતા હતા, મને ખબર હે.
અલે, હું આ ડબ્બાની વાત કરું છું. નાનપણમાં મને એવું લાગતું હતું કે મારા બાપા જ મારા મમ્મી જોડે બાજે અને મારા બાપાનો જ વાંક છે. પણ પછી મારા લગ્ન થયા ને એટલે મને સમજાણું કે મારા બાપા રહ્યા ને એ તો દેવ માણસ હતા.
સાના માના જે કામ કરવાનું કીધું ને એ કરો.
કરું કરું બાપા.
સાંભળો ને લા, આજે આપણે દામિનીના પીઝા મંગાવો ને.
હા, બોલો. શી દામિનીના પીઝા?
આપણે બાર શોરૂમ નહીં?
આ ભગવાન, એને ડોમિનોઝ પીઝા કહેવાય.
મને શી ખબર.
શીખો શીખો.
એલા,
અરે બોલ ને ડાર્લિંગ.
આપડા લગ્ન થયા એ દિવસ કેવો હતો?
અરે શું મસ્તીનો દિવસ હતો હે. અને ઈ દિવસે ઓલી તારી ફ્રેન્ડે હે ને કેવો ડિસ્કો કર્યો હે, અને એમાં પિંક ખાડીમાં હું લાગતી હતી બાકી. હા હા, જામો પડી ગયો હો.
એ તારીખ કઈ હતી આપડા લગ્નની?
તારીખ હતી, તારીખ મને યાદ હતી.
પિંક કલરની સાડી પહેરી હતી ઈ યાદ રહેશે, પણ તારીખ યાદ નથી રહેતી તમને કા?
હું હે ને સંડાસ જઈને આવું.
શું લઉં? એ શેઠ, એક ઓલી મોરી વેફર આપી દો ને.
હા મોટભાઈ.
આ કેટલા વાળી છે?
10 વાળી.
9 રૂપિયા રાખો ભાઈ.
9માં જ મારે ઘરમાં પડે છે.
તો હું ઘરે આવીને લઈ જઈશ. આમ તો કહું હો, મજાક કરતો તો ભલે રે. હવે એક ઓલું ગાંઠિયાનું પેકેટ આપો 500 ગ્રામ વાળું, અને એક સેવનું પેકેટ આપો 500 વાળું. બસ. કેટલા રૂપિયા થયા કુલ?
160 રૂપિયા.
160.
હા,
150 રાખો ભાઈ, હું કાયમ તમારી દુકાન જ લેવા આવતો.
હજી દુકાન જ હજી મેં કાલે ખોલી મોટભાઈ.
કાલે જ ચાલુ કરી છે, મને એમ કે આયલું જાય તો આયલું જાય, કઈ વાંધો નહીં.
હા.
કેમ નીલમ આમ ખંભો કરીને હાલસ? પુષ્પા પિક્ચર જોઈને આવી હું?
કાંઈ પુષ્પા પિક્ચર જોઈને ન આવી. તમારા આખા ઘરની જવાબદારી મારા આ ખંભા ઉપર છે.
કાલ સવારે ને વહેલા ઉઠી જજો.
શું કરવા?
આ બાજુવાળાને ત્યાં લગન લખવાના હે.
હા, પણ મને ચા લગન લગતા આવડે? મારે વહેલું ઉઠવું પડે.
ભગવાન.
હોશિયારી મારે છે.